નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ તથા માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની દુકાનોમાં જૂના મોબાઈલ ખરીદ વેચાણ નિયમ મુજબ રજિસ્ટરની નિભાવણી નહીં કરતા દુકાન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી. હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ SOG police inspector Shri SD રાત્રાનાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેર વિસ્તારમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતા દુકાનોમાં અસરકારક ચેકિંગ કરવાની આપેલ સૂચનાને આધારે ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન કારેલીબાગ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ ચાર રસ્તા પાસે B1 Chandralok કોમ્પ્લેક્સમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ નામની દુકાન ચેક કરતા મોબાઈલના માલિક સુનિલ રાજકુમાર નવલાણીનાઓ દુકાનમાં હાજર મળી આવતા તેઓએ પોતાની દુકાનમાં જૂના મોબાઈલ ફોન ખરીદ કરી વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય, જેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારાનું નામ, સરનામું, તેની ઓળખ અંગેની હકીકતની નોંધણી પોલીસ કમિશનર સાહેબશ્રીના જાહેરનામા મુજબનું રજિસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજિસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ. તેથી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ. પકડાયેલ આરોપીમાં એરાજ મોબાઈલ રિપેરિંગ દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવલાણી, ઉંમર વર્ષ 34, ધંધો વેપાર, રહેઠાણ C52, Lakshmi park society, જૂના આરટીઓ ઓફિસ પાછળ, વારસિયા, વડોદરા શહેર. મારુતિ મોબાઈલ પોઈન્ટ દુકાનના માલિક નરેન્દ્ર લાખા રામજી રાજપુરોહિત, ઉંમર વર્ષ 22, ધંધો વેપાર, રહેઠાણ 504, 5 એવન્યુ, અલવાનાકા, માંજલપુર, વડોદરા શહેર.